ન માત્ર આજની પરંતુ આવતીકાલની અને હંમેશ માટે ભવિષ્યની જરૂરિયાત, માણસના સ્વાસ્થ્ય માટેની આવશ્યકતા, અને હું તો એને ફરજિયાત માનું છું. એટલે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત માણસના જીવનમાં ખોરાક ઉપરાંત દવા, જીવન જરૂરિયાતની બધી જ ચીજ વસ્તુઓ અત્યારે જે ખેડૂત દ્વારા ઉત્પાદન થાય છે તો એમાં કેમિકલ ખાતર અને પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. અનેક પ્રયોગો દ્વારા સિદ્ધ થયું છે કે આપણે ખોરાકમાં ઝેર ખાઈએ છીએ, ખોરાકમાં ઝેર ખાઈએ છીએ. અને ભૂતકાળમાં આપણે સાંભળ્યું જ નહોતું કે કેન્સર, કિડની, હાર્ટ અને થાય તો ભાગ્યે જ થાય અને અમુક ઉંમરે થાય. આજે દરરોજ થાય છે, આકસ્મિક યુવાન માણસને થાય છે, ગમે ત્યારે પણ કોઈનું મૃત્યુ થાય છે. એના સંશોધનમાં આવ્યું છે કે મૂળ કારણ આપણા બધા જ ખોરાકની અંદર કેમિકલ અને દવા ઉત્પાદિત ખોરાક છે. હવે કારણ હાથમાં આવ્યું તો સંશોધકોએ અને વૈજ્ઞાનિકોએ મારણ પણ શોધ્યું. તો પચાસ વર્ષ પહેલા, આઝાદી પહેલા ઘર આંગણામાં ગાય હતી, છાણ હતું, કેમિકલ ખાતરની જરૂરિયાત નહોતી, જરૂરિયાત પૂરતું ઉત્પાદન થતું હતું અને એ શરીર માટે સારું હતું. એ ફરીવાર દિવસો આવી રહ્યા છે. અને અહીંયા રાજકોટમાં FarmToFamily હું અને ડૉક્ટર કથિરિયા આ વિષય ઉપર, ગાયના વિષય ઉપર વર્ષોથી સાથે કામ કરીએ છીએ. અહીંયા એમણે શરૂઆત કરી છે એટલા માટે એમને અભિનંદન આપું છું. જેવી રીતે આપણે આપણા રોજિંદા જીવનમાં ફેમિલી ડૉક્ટર હોય છે, ફેમિલી ડૉક્ટર હોય છે આપણા જીવનમાં, ફોન કરીએ એટલે એ આવી જાય, ફોન ઉપર જ તે આપણને અનુકૂળ દવા પણ મળી જાય, આપણી તાસીર જાણતા હોય. હવે આ નવો કન્સેપ્ટ FarmToFamily છે, એમાં ડૉક્ટર સાહેબને હું કહું થોડો સુધારો કરીને જેવી રીતે ફેમિલી ડૉક્ટર હોય છે એવી રીતે ફેમિલી ફાર્મર પણ હોય, એટલે FarmToFamily. અને આજે આ કન્સેપ્ટ કરીશું તો મારા ફાર્મર જે હશે એને હું ફોન કરીશ કે ભાઈ મારે ચોખા જોઈએ છે, મારે ઘઉં જોઈએ છે, મારે શાકભાજી જોઈએ છે, મારે ગાયનું ઘી જોઈએ છે. આ કરેલી શરૂઆત એની હું સફળતા માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. વ્યક્તિગત મારા તરફથી મારી ખુશી વ્યક્ત કરીને શુભકામનાઓ પાઠવું છું. ડૉક્ટર સાહેબને અભિનંદન આપું છું કે આ જ વિષય ઉપર સમાજનું ધ્યાન આકર્ષિત કરવા માટે અને સમાજમાં જાગૃતિ લાવવા માટે ગયા વર્ષે જ અમે સાથે મળીને ગાય ઉપરનો અઠવાડિયાનો સેમિનાર, આ જાગૃતિ આવી છે. અને અત્યારે પણ તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે. મતલબ એ થયો કે ડૉક્ટર સાહેબે કરેલા પ્રયત્નોનું પરિણામ આવ્યું છે. ફરીવાર હું આ કન્સેપ્ટને ખૂબ વધાવું છું અને શુભેચ્છા પાઠવું છું.